દીવના ત્રણ માછીમારો પાકિસ્તાન જેલમાંથી ઘરે પરત ફરતા પરિવારમાં ખુશીનો માહોલ. મુક્ત થયેલા માછીમારોએ હજી જેલમાં બંધક માછીમારોને છોડાવવા પણ ભારત સરકારને કરી અપીલ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ત્રણ માછીમારો પાકિસ્તાન જેલમાંથી મુક્ત થઈ માદરે વતન પહોંચ્યા છે, જેને લઈને પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પાકિસ્તાન જેલમાંથી બાવીસ માછીમારો આજે પોતાના ઘરે પહોંચ્યા છે. ઘરે પહોંચતા કુટુંબીજનો મળવા માટે પહોંચ્યા હતા. માછીમારો દ્વારા તેઓના કુળદેવી માતાના મંદિરે સત્યનારાયણ દેવની કથા કરી પૂજા અર્ચના કરી હતી. માછીમારો ત્રણ વર્ષ બાદ તેમના ઘરે તેમના પરિવારને મળ્યા હતા. તે પળ ખૂબ જ ભાવુક જોવા મળી હતી. માછીમારોએ જણાવ્યું હતું કે આજે જેમ અમે ઘરે પહોંચ્યા છે તેમ બીજા પણ એકસો ને પંચાણું માછીમારો ભાઈઓ પણ તેમના ઘરે પરત ફરે તેવી ભારત સરકારને વિનંતી કરી હતી અને તેમના પરિવારે પણ તેમના સ્વજનોને છોડાવવામાં મદદરૂપ બન્યા તે માટે મંત્રી પુરુષોત્તમ સોલંકીનો પણ આભાર વ્યક્ત કર્યો છે.
સગન બામણીયા છે, દીવથી બોલું છું. હમણાં જે કંઈ બાવીસ માછીમારો જે છૂટીને હાલમાં આવ્યા છે, આજે તે જે છૂટીને આવ્યા છે એ બીમાર હતા અને ભારત સરકારે એને સોરાવીને અહીં લઈ આવ્યા છે અને પરિવારને મિલન કરાવ્યું છે. આ પરિવારના પરિવારમાં ખુશીનો માહોલ છે, જ્યારે બાકી રહેલા જે કંઈ ફિશરમેન ભાઈઓ છે એના પરિવારોમાં થોડુંક દુઃખ પણ છે કે અમારા આગળના લોકો પકડાયેલા છે, હજી પાકિસ્તાની જેલમાં છે અને વચ્ચે વચ્ચેના લોકો આવી ગયા છે. પણ અમે એ લોકોને આશ્વાસન આપ્યું છે કે જે આવ્યા છે એ ગંભીર બીમારીવાળા લોકો છે અને એ લોકો આવી ગયા એ સારું કહેવાય. બાકી તો છેલ્લા બે વર્ષની અંદર જે સાત જણા મૃત્યુ પામ્યા હતા પાકિસ્તાની જેલની અંદર, એમાંથી આમાં પણ આ લોકો લેટ થયા હોત તો આમાંથી પણ કોઈ કોઈને કોઈ વ્યક્તિ ડેથ થઈ જાત. એટલે ભારત સરકારના અમે આભારી છે કે આ લોકોને વહેલી તકે એ લોકોના પરિવારને મિલન કરાવ્યું.
બીજી કે મારી વિનંતી છે કે જે બાકી રહેલા લોકો છે વન નાઇન્ટી ફાઇવ જે પાકિસ્તાન જેલની અંદર અત્યારે એ લોકો પણ ખરેખર ત્યાં મુશ્કેલીમાં છે. એના પરિવારોને પણ હજી કોઈ એવી માહિતી નથી કે કેવી હાલતમાં છે. એટલે ભારત સરકારની મારી નમ્ર વિનંતી, જેવી રીતના આ લોકોને છોડાવ્યા છે એવી રીતના બાકી જે ફિશરમેન લોકો છે એની સજા પૂરી થઈ ગયેલી છે તો એનાને પણ વહેલી તકે છોડાવીને એ લોકોના પરિવારનું મિલન કરાવે એવી નમ્ર વિનંતી. હાલમાં બાવીસ જણા આવ્યા છે, તેઓના પરિવારના બહેનો અને જે કંઈ પાકિસ્તાની જેલની અંદર જે ભાઈઓ છે એના પરિવારના બહેનોને સાથે અમે હમણાં હાલમાં જ ગુજરાતના મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમભાઈ સોલંકીને મળેલા અને અમારી રજૂઆતને ધ્યાનમાં લઈને તાત્કાલિક એ લોકો ભાવુક પણ થયેલા અને તાત્કાલિક ફોન દ્વારા એ લોકોને જે લાગતા વળગતા ભારત સરકારને હોમ મિનિસ્ટ્રીમાં અને વિદેશ મંત્રાલયમાં જાણકારી મેળવી અને અમારા માટે રજૂઆત કરેલી. એના અમે એ લોકોના પણ અમે આભારી છે પરસોત્તમભાઈના કે એ લોકોએ તાત્કાલિક અમારા માટે આ પ્રશ્ન ઉઠાવ્યો અને આ લોકો જે બાવીસ જણા આવ્યા છે તો એના માટે પણ અમે પરસોત્તમભાઈનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. બસ.
મારું નામ માવજી નટ્ટુ બામણિયા છે, વળાંકબારા. હું કરાચીની જેલમાંથી ત્રણ વર્ષે નીકળ્યો છું ને મને અમને જમવાનું પણ સારું આપતા હતા, એમાં કોઈ તકલીફ હતી નહીં.
એનો
ને અમારા માણસો એકસો નેવું ને પાંચ છે, જલ્દી રવાના
સરકારને
છોડાવો ને રવાના કરો.
બહુ અમને ભયંકર બીમારી થઈ ચાલુ એમ કે.
થોડાક સાજા છે, થોડાક બીમાર છે, એમ બધા દવાખાના બેગ છે.
સરકારને કહે કે વહેલા છોડાવે.
મોદીને કહી તે વહેલા છોડાવે. ઘરે ઘરે આવ્યો એટલે હું ઘરને ઘરનાને જોઈને હું ખુશીમાં છે ને ખુશ મજામાં રહું છું.
મારું નામ છે મહેશ રામા ને અમારા પછીના માણસો જે અમીને રિલીઝ કરવામાં આવ્યા ને તો નાથી અમીને જ્યારે પાકિસ્તાનનો ના અમારા ભારત દેશનું એ લોકો એમ કહે કે નાથી તમારી સરકાર તમને લેવા નથી માગતી, તો અમે અમારી સરકાર તરફથી તમારી સરકારને અમે આપીએ તો એ લેવા મંજૂર નથી. તો અમારા બીજા જે ભાઈઓ હતા એ ભાઈઓને અમારે અમારી રિહા કરી તો એ લોકો અમીને પથ્થું ભરીને રડતા હતા ને ખાના પીની ખાતા હતા ને સહી તરીકેથી નીંદ પીની કરતા હતા. તો અમે એટલું કીધું તો એ કે તમારી ગવર્મેન્ટ તમને કોઈ લેવા તૈયાર નથી કે. તો અમારે પિન જેમ જેમ સોયરા હોય એમ ઇનામની પિન કાઢવામાં અમે વાત કરીએ કે જો એ પિન અમારા જે બીજું પહેલાં નામ લખાવ્યું હતું તો બધી જ લખાવત, પણ કોઈને ખબર નહીં કે બીમાર હોત તો કે કાઢત, પણ કે હવે આ તો બીમાર હતા તે નીકળ્યા તી, નકર તો બધી જ ભેરા છૂટત. પણ હવે ઇનામને તમે સોરાવો તો તમારો આભાર માગીએ.
મારું નામ ચંદ્રિકાબેન છે સારણિયા, વણાકબારા દીવના રહેવાસી છે. અમારે અમારા નંદાજીભાઈ પાકિસ્તાનની જેલમાંથી છૂટીને આવ્યા છે, તે અમને ઘણો આનંદ ઉત્સવ છે ને અમને સારું લાગે છે એમ કે આવી ગયા. પણ પાકિસ્તાનની જેલમાં બીજા અમારા વણાકબારા દીવના માણસો પકડાયેલા છે, એ લોકોને ચોરાવા માટે જલ્દી કોશિશ કરે ને એ લોકોને સોરાવી લાવે.
જલ્દી.
નરેન્દ્ર મોદીજીને અમારી નર્મ વિનંતી છે કે તે લોકોને વહેલા હરથી ચોરાવી લે. એ લોકોને અહીંયા બીમાર પણ બહુ પડે છે ને તકલીફ પણ બહુ છે, તો મોદી સાહેબને કે તમે જલ્દી સોરાવી લેજો એ લોકોને, તો એ લોકો પણ એના વતન, એના બાલ બચ્ચા પાસે વયા આવે. Thank you.